ઉદ્યોગનગર કોલોનીમાં અમે રહી છીએ અને કાલે રાત્રે મારો એક માણસ 12 કલાક નોકરી કરીને જમવા જતો હતો તો ગજેન્દ્રસિંહ બહાદુરસિંહ જાદવ નામનો શખ્સ ત્યાં આવી અને એને કે અહીંયા મારી બાજુમાં બેસ. ઓલો કે હું જમ્યો નથી 12 કલાકથી, હું જમી આવું. એ કે નહીં, આ પહેલાં બેસ. એટલે ઓલો હાલતો થયો તો રોડ વચારે ચોકમાં જઈ અને એને પાટા માર્યા, ગળું પકડ્યું અને વાળ ખેંચ્યા અને પોતાની પાસે ઢળીને લઈ ગયો. એના વિડીયો પણ મારી પાસે છે સીસીટીવી કેમેરામાં. અને તદ ઉપરાંત બીજો એક માણસ અમારો છે, એ બાથરૂમમાંથી આવી અને એને છોડાવતો હતો તો એને પણ માર્યો અને એનો હાથ મરડી નાખ્યો. પછી બંને વહી ગયા. રાત્રે હું એને કહેવા ગયો તો એ કે બાથરૂમ કોઈ ન જવા દો, જાય તો મારી નાખું, અને બાથરૂમનું બાયણું તોડી નાખ્યું. એના પણ વિડીયો છે, ફોટા છે. અને સતત ત્રાસ છે. અહીંયા કેફી દ્રવ્યો વેચે છે. કોઈ બેન દીકરી નીકળે તો એને ત્રાસ આપે છે. છોકરા બહાર રમતા હોય તો કોઈ મા બાપ ફરિયાદ કરે તો કે મારા સાટું પેદા કર્યા છે. લેડીઝ પાપડ બહાર વણતા હોય તો એની માથે વાહન હલાવીને વહી જાય. તમારા બાપનો રોડ છે. અને કામદાર કલ્યાણ કેન્દ્ર છે, એ અડ્ડો બનાવીને બેઠા છે. કાલ સાહેબ આવ્યા અને વિડીયો ઉતારી અને મેં હાજર હાજર દીધો છે. ત્યાં આરામ ચેર રાખેલી છે, નાસ્તો પડ્યો હોય, સોડાની બોટલ, દારૂની બોટલ, બધા ફોટો વિડીયો ભેગા કરેલા છે. અને જે કાંઈ અગાઉ ફરિયાદ કરેલી 7-8 વર્ષ પહેલાં, વાઘેલા સાહેબ હતા ને આનંદભાઈ? હા, વાઘેલા સાહેબ હારે ત્યાં આવી રીતના 200 જણા અમે 7થી 8 વર્ષ પહેલાં આવ્યા હતા. તેથી કોઈ એક્શન લેવાના નથી. તારીખ 10/11મો મહિનો, હજી 15 દિવસ નથી થયા વાતને. દેવી પૂજક સમાજની હારે કંઈક માથાકૂટ કરી હતી ને ચોકમાં રિવોલ્વર કાઢી હતી. આની પહેલાં 2 રિવોલ્વર કાઢેલી, એના વિડીયો અને દેવી પૂજક સમાજ ફરિયાદ કરી 112માં. આ ફરિયાદ થયા પછી પણ એની વિરુદ્ધ કોઈ પગલાં નથી લેવાના. અડધી કલાકમાં એ માણસ પાછો ચોકમાં હતો અને રાતે 12:15 એની ઘરે જઈને બંબાલ કરી આવેલો છે. અને અત્યારે સમાજ એમ કહે છે, કારણ કે એની હારે કોઈ રહેતું નહોતું. અત્યારે સામેથી ફોન આવ્યો કે હવે તમે કહો તમે પાંચેય ઘરના આવી અને રિવોલ્વર લઈને અમને ભગાડેલા અને ધમકાવેલા. આ બધા વિડીયો હાજર છે અને એરિયાના ઘણા લોકો આ વાતની સાક્ષી પુરાવશે. જો અહીંથી કોઈ એવી સુવિધા હોય કે ડબ્બો લઈ અને ઘરે ઘરે નીકળે તો 400 ઓયડી અને 200 મકાન છે, એમાં 3000 ફરિયાદ તમને મળશે કે કોની હારે શું કર્યું, કેવું વર્તન કર્યું. રાતે 12 વાગે કોકની માથે વાહન નાખી મા બેન સામી ગારું દઈને કોઈને કીધું તો કાપી નાખીશ, આવી બધી વાતો કરે છે. બધું હાજર છે અમારી પાસે. ઊભા ઊભા રોડ ઉપર બોમ્બ ફોડતો હોય, તમારે નીકળવું હોય તો નીકળો, તમે નીકળતા જ તમારી માથે જ નાખીને ફોડે. આવા તો બધા કારસ્તાન છે. કોઈ લેડીઝ ઈ રોડ ઉપર બેઠો હોય એટલે ત્યાંથી નીકળવા રાજી ન હોય, ફરીને નીકળે. આજે અમે અત્યારે અહીંયા જેટલી વારથી છીએ ને 10:45 વાગ્યાના છીએ, 1:30 વાગી ગયો, લગભગ લગભગ 60 જણા અત્યારે છીએ અમે, પણ હતા 100થી 125. ધીરે ધીરે બધા પોતપોતાના કામ ધંધે ચડી ગયા એટલે વ્યક્તિ ઓછા થઈ ગયા છે. અને 200 ને 400ની હાજરી ભરવાળા માણસો જેને કાંઈ પોહાય નહીં, છતાંય બિચારા પોતાનું રોજમદારી મૂકીને ફરિયાદ માટે આવ્યા હતા. હવે આને કાંઈક યોગ્ય ન્યાય મળે અને પગલાં લઈએ એવી સરકાર પાસે અપીલ છે, જો થતું હોય તો.